rajkotમાં બનેલી જે ગોઝારી ઘટના છે અગ્નિકાંડની, તેને મહિના ઉપર થયું પણ ભૂલાણી નથી. પરંતુ ક્યાંક હવે ફાયર સેફટીને લઈને ખાનગી શાળાઓ સજાગ બની છે, ત્યારે રાજકોટની ભાગોળે આવેલી નિધિ સ્કૂલની અંદર અત્યારે બાળકોને મારી શાળા સલામત શાળા અંતર્ગત ફાયર સેફટીથી અવગત કરવામાં આવ્યા છે. મારી સાથે એક વિદ્યાર્થી જોડાઈ ગયો છે, એની પાસેથી જાણીશું શાળામાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યો, ફાયર સેફટીનો ડેમો આપવામાં આવ્યો, શું શીખા તમે?
અમને તેમાં શીખવાડ્યું કે આગ લાગે ત્યારે શું શું કરવાનું. આગ લાગે ત્યારે એક ફાયરની વસ્તુ આવે, ખોલવાનું, પછી આગ લાગે ને ત્યાં આપણે આમ રાખવાનું, એનાથી આગ બુઝે. બીજું કે બધાયને કાઢવાના. આપણે ફાયર અલાર્મ આવે તે અલાર્મ બજાવીને એટલે બધા અહીંયાથી અવાજ આવે એટલે બધાને ત્યાંથી બહાર જવાનું.
કેટલા પ્રકારની આગ હોય છે એ શીખડાયું?
હા.
અને ખાસ તે પણ ડેમો દીધો તો ડેમોમાં કેવું રહ્યું?
ડેમોમાં અમને શીખવા મળ્યું કે કેવી રીતે આગ બુઝાવીને તે આગ છે એમાં ત્રણ પ્રકારની આવે. એક લાકડાથી લાગે, બીજી એક તેલ ને ઓઇલ ને એવું નાથી, અને ત્રીજી વસ્તુ હતી જેનાથી ને આપણે ઘરમાં હોય એનાથી ગેસને ઇલેક્ટ્રિક.
અને ખાસ કરીને ફાયર સેફટીનો ખૂબ સારી રીતના ડેમો દેવામાં આવ્યો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.